મહેસૂલ, પંચાયત અને આપત્તિ વ્યવસ્થાપન રાજ્યમંત્રી સંજયસિંહ મહિડાના હસ્તે મહુધા રામના મુવાડા ખાતે નવીન ગ્રામ પંચાયતનું લોકાર્પણ કરવામાં આવ્યું. નવીન ગ્રામ પંચાયતથી રામના મુવાડાના લોકોને જનકલ્યાણની વધુ અસરકારક સુવિધાઓ મળશે. વધુમાં તેઓ દ્વારા જણાવવામાં આવ્યું કે જાહેર હિતને લગતા વિકાસ કામો માટે પ્રાથમિકતાને ધોરણે કામગીરી કરવામાં આવશે. મનરેગા યોજના અંતર્ગત અંદાજિત 16 લાખના ખર્ચે નિર્મિત રામના મુવાડા ખાતે નવીન ગ્રામ પંચાયત ઘર બનવાથી આ ગામના 1500થી વધુ ગ્રામજનોને ગ્રામ વિકાસની વધુ અસરકારક અને ઝડપી સેવાનો લાભ મળશે.
પ્રશાસન વતી આપનો
આ બહુમાળી ઇમારતમાં સરપંચ, તલાટી માટે અલગ રૂમ તથા વીસી માટેના રૂમનો સમાવેશ થાય છે.
અંતે
આ અવસરે રાજ્યમંત્રી સંજયસિંહ મહિડાએ જણાવ્યું હતું કે સમગ્ર મહુધા પંથકમાં વિકાસ કાર્યોનો ધમધમાટ શરૂ થયો છે, જેમાં રોડ રસ્તા રિપેરિંગ, પાણી પીવાનું, પંચાયત ઘર નિર્માણ સહિતના વિવિધ કામો પ્રગતિ હેઠળ છે.
રાજ્ય કક્ષા મહેસૂલ અને આપત્તિ વ્યવસ્થાપન વતી આપનો હાર્દિક આભાર.
ત્યારે તેમણે સૌ ગ્રામજનોને જાહેર હિતને લગતા કાર્યો બાબતે ધ્યાન દોરવા તેમણે અપીલ કરી હતી અને આ કામોને પ્રાથમિકતાના ધોરણે હાથ ધરવા ખાતરી આપી હતી.
પ્રથમ નાગરિક
આ ક્ષણે સંજયસિંહે પોતે રાજ્યકક્ષાના મંત્રી બનવાની સફરમાં યોગદાન આપનાર સૌ ગ્રામજનોનો આભાર માન્યો હતો.